વલસાડના તિથલ રોડના બંગલાના કમ્પાઉન્ડમાંથી ચોરી કરનાર ચોરટાને સિટી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. વલસાડના તિથલ રોડ પર એક બંગલાના કમ્પાઉન્ડમાંથી રૂપિયા વીસ હજારની કિંમતની પિત્તળની કુંડી તફડાવનાર ધોબી તળાવ વિસ્તારના ચોરટાની સિટી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. વલસાડ શહેરના તિથલ રોડ પર આવેલ ભારત ડેરી નજીક સ્થિત હિલ્લા હાઉસમાં મુખ્ય દરવાજા પાસે લગાડેલ સીસીટીવી કેમેરાના ફૂટેજમાં મળસ્કે બે સાડત્રીસ વાગ્યે એક અજાણ્યો ઈસમ ઘરના મુખ્ય દરવાજા પર ચડીને ઉપર ફીટ કરેલી સીસીટીવી કેમેરા નીચો કરી કમ્પાઉન્ડમાંથી પિત્તળની કુંડી તફડાવી લઈ દરવાજો કૂદીને ભાગી જતા નજરે પડ્યો હતો. જે બાબતે એકતાબેન દેસાઈએ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. સિટી પીઆઈ ડીડી પરમારના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ ડીએસ પટેલ સહિતની ટીમે સીસીટીવી ફૂટેજ ચેક કરવા ઉપરાંત ખાનગી બાતમીદારોને સક્રિય કર્યા હતા. પોલીસને પિત્તળની કુંડીની ચોરી યોગેશ ઉર્ફે પિતિયો મયુરભાઈ દેવી પૂજક, જે શિવશક્તિ મોહલ્લો, કુમાર ભંગારવાડાની બાજુમાં, કબ્રસ્તાન પાછળ, ધોબી તળાવના રહેવાસી છે, એમણે કરી હોવાની ચોક્કસ માહિતી મળતા પોલીસે આરોપીની ધરપકડ કરી પોલીસે ચોરીનો મુદ્દામાલ કબજે લેતા ચોરીનો ભેદ ઉકેલવામાં સિટી પોલીસને ગણતરીના કલાકોમાં સફળતા મળી છે.
છે કરાવ્યું છે? કન્ફર્મ કરાવ્યું છે? ખોટું મારે કઈ એવું
Antique piece.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.